બીજના દિવસે મહેસાણા જિલ્લાના વસાઈ ખાતે બાબા રામદેવ પીરના એકસો આઠ જ્યોતનું આયોજન કરાયું હતું. વસાઈ ગામમાં આવેલા બાબા રામદેવ પીરનું એક પૌરાણિક મંદિર છે, જેમાં વસાઈ ગામ તથા આજુબાજુના લોકો પણ બીજે મોટી સંખ્યામાં રામાપીરના દર્શન અને માનેલી માનતા કરવા આવતા હોય છે. ત્યારે લોકમાન્યતા મુજબ આરામથી માનેલી માનતા રામાપીર પૂરી કરે છે એવી આસ્થા સાથે લોકો દર્શન કરવા માટે આવે છે. ગામના રાજપૂત સમાજ આયોજિત, જેમાં વસાઈ ગામના તમામ સમાજ જોડાઈને બાર મહિનાની બારે બીજનું પાઠનું આયોજન કરાયું હતું અને બારમી બીજ હોય તે પ્રસંગે એકસો આઠ જ્યોતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.